નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, શિયાળાની સિઝન છે અને શિયાળાની સિઝનના બેસ્ટ ફ્રૂટ, મારા પસંદગીના ફ્રૂટ એટલે સંતરા, નારંગી. અત્યારે તમે બજારમાં નીકળશો એટલે લારીઓમાં કેસરી કલરના નારંગીના ઢગલા જોવા મળશે તમને, ઠેર ઠેર સંતરા મળશે. હવે આ સંતરા છે, ઘણા લોકો તમે સાંભળ્યું હશે ઠેર ઠેર કે શિયાળામાં સંતરા ખૂબ ખાવા જોઈએ ને અઢળક ખાવા જોઈએ, સંતરા ખાવાથી આ થાય ને તે થાય ને ફલાણું થાય ને આટલા લાભ થાય ને. પણ સંતરા ક્યારે ખાવા જોઈએ, સંતરા કઈ રીતે ખાવ તો વધારે ફાયદો થાય શરીરમાં? બીજું એ કે સંતરા છે એ કોણે ન પણ ખાવા જોઈએ અથવા કેવી કેવી મોટી બીમારીઓમાં સંતરા ફાયદાકારક છે. એ સિવાય સંતરાની છાલ છે, સંતરાની અંદરથી તો આપણે જે રસ ને બધું ખાઈએ છીએ, પણ સંતરાની છાલથી શું ફાયદો થાય છે, તો આવું ઘણી બધી એવી માહિતી છે મિત્રો જે ખૂબ ઉપયોગી છે. હવે પહેલાં વાત કરી દઉં, આપણે બધા જાણીએ છીએ કે સંતરા છે એ ખાટા ફળ છે, એટલે વિટામિન સીનો અખૂટ ભંડાર એમ કહી શકાય. અને સાથે સાથે સંતરાનું જ્યુસ આપણે ઘણી જગ્યાએ સાંભળ્યું હોય, ડૉક્ટરો પણ કહેતા હોય સંતરાનું કે મોસંબીનું જ્યુસ. હવે સંતરા છે એનું જ્યુસ વધારે ફાયદો કરશે કે એમનેમ ખાવાથી વધારે ફાયદો થશે? બીજું એ કે સંતરાનું જ્યુસ કઈ રીતે કાઢવાનું, તો જ્યુસ પણ હમણાં હું કાઢું છું, તમે વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, મજા આવશે કઈ રીતે હું આનું જ્યુસ બનાવું છું. હવે સંતરાની અંદર વિટામિન સી તો છે જ અઢળક માત્રામાં, સાથે સાથે વિટામિન બી પણ છે, આની અંદર બીટા કેરોટીન સમાયેલું છે. વિટામિન સીની સાથે સાથે એની અંદર એવા એન્ટીઓક્સિડન્ટ તત્વો સમાયેલા છે કે જે ખૂબ જ ફાયદો કરે છે, પોટેશિયમ છે અને એવા અઢળક પોષક તત્વોને કારણે સંતરા છે એના ગુણ શરીરમાં ખૂબ જ વધારે છે. બ્લડ પ્રેશરની સમસ્યા હોય તો આવા લોકો માટે ખૂબ જ ફાયદાકારક છે. બ્લડ પ્રેશરને એકદમ નિયંત્રણમાં રાખે છે, જેના લીધે હૃદય છે એની માટે ખૂબ જ ફાયદાકારક છે. બીજું મિત્રો એ કે જે લોકોને વારંવાર શરદી ઉધરસ થઈ જાય, તમે ઘણા લોકોને સાંભળ્યું છે કે સંતરા ખાવાથી તો શરદી થાય કે સંતરા ખાવાથી શરદી મટે. શરદી ઉધરસ આ એવી વાયરલ બીમારી છે કે એ ચેપ લાગવાથી પણ થાય છે. તો સંતરાના સેવનથી મિત્રો ચેપ લાગવાની સમસ્યા છે અને એકદમ નહિવત થઈ જાય છે. એનું કારણ એ છે કે આની અંદર વિટામિન સી છે, બીટા કેરોટીન છે, જેને લીધે સંતરાની અંદર રોગ પ્રતિકારક શક્તિ સૌથી વધારે છે. એટલે કે સંતરું ખાવાથી શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને શરીરની જ્યારે રોગ પ્રતિકારક શક્તિ જે વધારે મજબૂત બને, ઇમ્યુનિટી વધારે મજબૂત બને ને ત્યારે મિત્રો જે ચેપી બીમારીઓ હોય છે એ ઝડપથી શરીરમાં આવતી નથી, એટલે કે ખાસ કરીને શરદી, ઉધરસ અને આવી સમસ્યાઓ થતી નથી. બીજું એ કહી દઉં કે સંતરા ખાવાનો શ્રેષ્ઠ, તમને છેલ્લે જ્યુસ કઈ રીતે બનાવું છું એ બધા એ બતાવું, પણ એની પહેલાં કહી દઉં કે સંતરા ખાવાનો જે શ્રેષ્ઠ સમય હોય ને તો એ છે સવારનો. મિત્રો, સવાર સવારમાં સંતરા ખાવાથી ખૂબ જ ફાયદો થશે.
એટલે સવારમાં બને ત્યાં સુધી સંતરાનું સેવન કરવું, બપોર પછી પણ કરી શકાય, પણ સાંજના સમય કરતાં સવારનો સમય છે ને એ સંતરા માટે બેસ્ટ છે. પછી એને જ્યુસ કરીને પીતા હોય તો બી ભલે અને એમને એમ ખાતા હોય તો બી ભલે. હવે સંતરું છે ને એને જ્યુસ કરવાથી એવું કહેવાય છે, આયુર્વેદ એવું કહે છે કે સંતરું છે આ સંતરા અને જ્યુસ કરતાં એને એમનામ ખાવાથી વધારે ફાયદો થાય. એનું કારણ એ છે કે સંતરા છે ને જ્યુસ તમે જ્યારે કાઢો છો ત્યારે માત્ર ને માત્ર એની અંદરનું પ્રવાહી જ છે એ બચે છે, પણ જ્યારે એમનેમ ખાવામાં આવે છે ત્યારે સંતરાની જે પેશી હોય છે, પેશીની અંદરથી તમે ખાશો એટલે અંદરથી એના જે રેસાઓ હોય છે અથવા એ સંતરું હોય છે આખે આખું ખાવ ને તમે તો શરીરમાં એનો આની અંદર એક ફાઇબર પણ સમાયેલું છે, મહત્ત્વનું પોષક તત્વ. જો તમે જ્યુસ કરતાં એમનેમ ખાશો તો શરીરના ફાઇબર છે એ વધારે મળશે અને શરીરને જ્યારે ફાઇબર વધારે મળશે ત્યારે પેટને લગતી સમસ્યાઓમાં પણ સંતરા ખૂબ કામ આપશે. બીજું એ કે આની અંદર એક અદ્ભુત તાકાત રહેલી છે કે સંતરું જ્યુસ કરતાં ખાવાથી જે યુરિક એસિડ હોય એને ઘટાડે છે, એટલે આર્થરાઇટિસ અથવા સાંધાના દુખાવાની સમસ્યા જે લોકોને રહેતી હોય તો આવા લોકોએ દરરોજ એક સંતરું ખાવાથી, સવાર સવારમાં સંતરું ખાવાથી ફાયદો થાય છે. બપોર પછી અથવા સાંજના સમયે નહીં પણ સવારના પરમાં એક સંતરું અવશ્ય ખાવું જોઈએ. સ્વસ્થ વ્યક્તિ હોય તો એણે પણ એક સંતરું શિયાળામાં દરરોજ ખાવું જોઈએ, જેનાથી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બનશે. સાથે સાથે નાની મોટી ઘણી બધી એવી બીમારીઓ હોય છે શરીરથી દૂર રહેશે. અને એક વાત એ પણ કરી દઉં કે સંતરા છે એ ખાવાથી સ્કીન અને વાળની સમસ્યાઓમાં જબરજસ્ત રિઝલ્ટ મળે છે. એટલે શિયાળામાં આ બે સમસ્યા વધારે જોવા મળતી હોય છે, સ્કીનની અને વાળની. તો આવા લોકોએ દરરોજ સંતરું ખાવાનું ચાલુ કરી દેવાથી ખૂબ ફાયદો થશે. સ્કીન બ્રાઇટનિંગ એટલે કે સ્કીન જે લોકોને વારંવાર ચામડીને લગતી કોઈ સમસ્યા રહેતી હોય તો સંતરા ખાવાથી ખૂબ જ ફાયદો થશે. બીજું એ છાલની વાત કરતા હતા આપણે, તો સંતરાની છાલ છે, જે રીતે સંતરાના ફાયદા છે એવી જ રીતે સંતરાની છાલના પણ જબરજસ્ત ફાયદા રહેલા છે. છાલને ફેંકી દેવાની નથી, પણ છાલ છે એને સૂકવીને એનો પાવડર બનાવી નાખો ને તો આ પાવડર છે એના ફેસ પેક તરીકે ઉપયોગી છે. અને આ ફેસ પેક છે એ બજારના બજારું ઘણા બધા એવા ફેસ પેક છે એની કરતાં જબરજસ્ત રિઝલ્ટ આપે છે. એટલે સંતરાની છાલને સૂકવીને એનો પાવડર બનાવી ફેસ પેકમાં ઉપયોગ કરી શકાય છે, જેનાથી સ્કિન બ્રાઇટનિંગ તો ઠીક છે પણ સ્કિન છે એ સુંવાળી બને છે, એટલે સ્કિન છે એ હાઇડ્રેટ રહેશે અને સ્કિન મજબૂત બનશે, એટલે ચામડીની કોઈ સમસ્યા પણ નથી થતી. તો મિત્રો આવો હવે આપણે સંતરાનું જ્યુસ કઈ રીતે હું બનાવું છું, આપણે જ્યુસ કાઢીએ અને જ્યુસ પીવાની મજા માણીએ. તો મિત્રો સંતરાના જ્યુસ કરવા માટે મારી પાસે આ પ્લાસ્ટિકનું જ્યુસર છે. આ રીતે એને બરાબર ફિટિંગ કર્યા પછી આ જે સંતરું છે આની છાલ આપણે સૌથી પહેલાં ઉખાડી નાખવાની છે. પહેલાં બધા સંતરાની એકસાથે છાલ ઉખાડી અને પછી જ્યુસ કરવા માટે સંતરા છે એની પેશીઓ જ્યુસરમાં નાખવાની. તો આ રીતે સંતરાની નાની નાની પેશીઓ કરી અને જે જ્યુસરનો ઉપરનો ભાગ છે ત્યાંથી આ પેશીઓ નાખી દેવાની છે. બધી પેશીઓ નાખ્યા પછી જે ઉપરનો ભાગ છે એને ઉપરથી જે જ્યુસરનું એક હેન્ડલ છે એનાથી દબાવી અને હેન્ડલ ચલાવવાનું છે. એટલે નીચેનો જે ગ્લાસ રાખેલો છે એ ગ્લાસની અંદર જો જ્યુસ આ રીતે નીકળશે અને એક સાઈડથી કચરો નીકળી જશે. તો આ રીતે મિત્રો વારંવાર છે એ પેશીઓ નાખીને એક એક સંતરાની પેશીઓ નાખતું જવાનું.
અને જુઓ, આ રીતે સરસ મજાનું જ્યુસ છે એ નીકળી જશે સંતરાનું અને એક સાઈડથી કચરો પણ નીકળી જશે. તો આ રીતે મિત્રો જ્યુસ કાઢીને જ્યુસ પણ પી શકાય છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, ધન્યવાદ.